Good morning, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેજો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ થઈ ગયો છે જાગરણનો બીજો દિવસ અને તમે જોઈ શકો છો, આવું મસ્ત છે વાદળછાયું વાતાવરણ. સારું હતું કે જાગરણના દી વરસાદ નહોતો આવ્યો. રે, જાગરણ કોનું હતું, મારું કે તારું? એમ તો કાલ પતી ગયું.
ઉજાગરો તમે કેવા
ભાઈઓ બે, ત્રણેય ભાઈઓ હતા, 4 વાગે તો આવ્યો ના. અમારો ચોથો ભાઈ તો હજી મોઢું ધોવા જાય છે. મેં ચા બનાવ્યો. અમારા ત્રીજા બેન સૂતા હે, સાંભળે પડ્યા. કપડાં તો આપણે મશીનમાં ધોઈ નાખ્યા છે અને માખીનો ત્રાસ હમણાં એટલો વધ્યો ને, જો બેઠી જ છે, ભરી મૂકે આ બધુંય હાવ. નીચે એટલી હજી તો ધોયું ફિનાઇલ નાખીને. જીના આરામ કર રખા હે ઇન લોગો ને. દોરી સાફ કરવું. તમને લોકોને એમ થતું કે રમે છે, રમતી નથી. થોડીક વાર સસ્તા કામવાળા બની જવું પડે. એમાં એક તો ડૂચો પૂચો એવો વરી જાય ને, હવે એમ થાય કે નીકળે નહીં ઘડીકમાં. જો આવી આટી વરી જાય. આ કાંટા મારે 1 કલાક થઈ જાય તો 1 કલાક પછી મળું. Bye bye.
એમ તો બધા.
કપડાં હુકવાના, બીજું થોડુંક ઘરનું આડાવરું કામ કર્યું ને પછી આવું બધું કરતી હતી હું. વાગ્યા છે 10:30, 10:45, તો એ બે હજી હુતા હે. હાંજ આખી રખડે અને ફોન જોયા રાખે ને અટાણે ઉઠવામાં ના સમજે. कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પપ્પા જાય નિશાળ, મારા પપ્પા જાય નિશાળ.
મેં કાનાને તો જાવું જ જોહે વરાવવા. ગટુડિયાને બોલાવે, આમ જો, જા જા, આમ જો બોલાવે, જા તો બોલાવે, વયો ગયો. જા, જો કોક આવ્યું, જો તો, જો તો કોક આવ્યું, જો. ટાટા, જોઈ ટાટા કરે પૂંછડીથી. ઓ મારો ઉબલો આવ્યો. મારી કિસ્મત કે તો હું તો ડૂબ્યો મોજદા, હું તો ડૂબ્યો મોજદા. એ હોનલ હમણાં મારા તૂટ્યા, એને જણે ના મન મોટા. પેલા પ્રીત કરી પછી ફટક્યા, એના કામ મોટા મોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા. આવી બેસુરી અવાજ સાંભળવા માટે મારો સંપર્ક ના કરતા. આમે જે તૈયાર થયા હતા ને બધા ડૂચા હે જો.
તમારી પાસે કોઈ પાસે એટલી કટલેરી હોય ને તો કહેજો, તોય એમ કે ભેગે દિવાળી આવી ગયા.
આમ ફટાકડા તૈયાર થવા રાખ્યો, જોઈ શકો છો ફટાકડા તૈયાર થવામાં હોય છે. કેમ બાકી આપણા મેકઅપની હાલત, ઝીણકા છોકરાને મેકઅપ હોય એવો લાગે. બધા ડૂચો આમ નામ પડ્યો જ, સાફસૂફ કરીને રાખવાનું છે.
આ 24 સાબુ હતા. ઘર સાફ સુફ કરવા આવે.
આ જો ઘરમાં તો બધું આડાવરું કામકાજ થઈ ગયું, હવે ખાલી પોતા બાકી.
તમને તો ખબર જ છે કે ચોમાસું છે એટલે ગાભાના લક્ષણો તો લટકતા જ હોય ગમે.
એ તો હોય જ, ગમે એટલે ગમે.
કારણ હુકાય નહીં એટલે ગમે ને ગમે માણસ આમ નીકાળી દે.
એ તો આયલા જ રાખવાનું છે. ખાલી એક ફરિયું વારવાનું છે, અહીંયા થોડુંક ભેહાણ પડ્યું ઈ બસ. બાકી તડકો બે દિવસથી બહુ છે એટલે અહીં તો બધું સુકાઈ ગયું હશે, નકર તો અહીં ઘર આંગણે હાવ માખ્યું ને મચ્છર. તડકો પાછો બહુ પડવા માંડ્યો બે દિવસથી.
તો હવે મારે જવું છે શાકભાજી લેવા બેન.
લઈ આવો ને, કોણ ના પાડે. હું બનાવું હોય એક ઉપાધિ ટાણે ટાણે.
તો આવ્યા જોતા જોતા એને એમ કે ગેટ ખખડો તો ક્યાં?
આ આવ્યો. દરવાજાનો અવાજ આવે એટલે તરત ભાગે બોતડો. હા, ઝટ જવું હોય ને કા.
રોકી મારા દીકો હાલ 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 જાય હાલ.
આમ જો મારે હામું હરખું. માં ગઢુડીયો છે મામા કાનડો મારે.
કાનાને ઉલટી થઈ હતી હે મારા દીકરાને મારા ડાયો દીકરો છે.
જીનતી ખાય પછી ઉલટી થાય ને, બીજું શું થાય?
તો જીંકુ બા હોય તો એમ જ કરે ને. આ શું જીંકુ બા.
આજ તો આ ટમેટી કાઢી નાખી. એમ એકદમ વિડીયો કાઢવામાં 1 કલાક નીકળી ગયું અને ગરમી બહુ થઈ ગઈ. આ જોઈ શકો હો તમે, આટલા મૂળી અંદર વયા ગયા હતા. કોના? ટમેટીના. ક્યાર વાર થલકો સાફ કરવો જોઈએ, ઘર સાફ કરવાનું છે, બધું કામ ભેગું છે, કરી નાખીએ. મળીએ પછી. આવા ફોન કરે પછી કે માખિયું થાય, માખિયું ન થાય તો શું થાય બીજું? ટમેટા વાળા વાટકા ઘરમાં ઉડાડ્યા પછી માખિયું ન થાય તો શું થાય? પકોડા. જા બેનને ટમેટી બહુ ભાવે, કાલ રાતે વીણી વીણી અને ખાતી હતી. જો અટાણે ઊંઘે. ખાઈ જા રૂહી, લઈ લે માં દીકરો, લઈ લે માં ચકુડીઓ, ખવાય, લઈ લે. નથી ખાવી. મમ્મી શાક લઈને આવી ગઈ ને ચોરી બાફવા મૂકી દીધી છે ને હું કરી નાખું પોતા. અને આ રોકીડાને આપણે હંજવારી પોતા કરતા ને વચ્ચે આવીને જ બેસી જાય છે. અને ભાઈ તો આવી ગયા હતા ખાવા અટાણ.
પેટનું કરજો, ઉપર છરું ના કર નાખ.
એમ જ. તો હવે પપ્પા આવી ગયા છે જમવા. 2 વાગ્યા, પોતાનું રાંધવાનું હજી નથી થયું ને મારું ન થયું હોય ને તો આખું ઘર માથે લે આ બાઈ એવી છે.
તારા મારો ઘણે ફેર છે.
ડુંગળી સુધારો, ડુંગળી ડુંગળી.
હા, ઈ એમ કે ને કે મારી મમ્મી કોક દી રાંધતી હોય, હું રાંધું તો બે. તમે એટલા બ્લોગ જોવો એમાં હું જ રસોઈ કરતી હોય કે આ કરતી હોય?
એ તો તું બ્લોગ ટાણે તો તું જ.
બ્લોગ ટાણે કઈ નહીં, કોઈ દી ના હોય.
મેરે સાથ અન્યાય હો રહા હૈ.
ખોટું જ બોલે. સાંજે રસોઈ કરે તો એ મોઢું એવડું કરી જાય રોટલી કરવાના. તમે જ જોવ ને તો કમેન્ટમાં કહેજો, રસોઈ કોણ કરે, હું કરું કે ઈ કરે?
એની એક ચાલ છે કે
ચાલ કઈ નથી, ચાલ કોઈ હોય જ નહીં, માં કોઈ ચાલ ના કરે.
ના રિયા, રિયા તું કે હાલ કે એને રેસીપી બનાવે એટલે જ મને વિડીયો ઉતારવાનું કે ને.
કે કઈ નહીં. નહીં,
હા.
સાચું કે
ના ના, ખોટું
હા.
એક જ.
બોલમાં. હા, તો કાલે તું રસોઈ કર.
કોને કોને રવરાવે ડુંગળી? આ જો માર ભાઈ એમ છે.
પેલા તો મને રવરાય, પછી બધાને રવરાવે.
ડુંગળી ખાવી છે બટ્ટુ તારે? એમાં કારણે ડુંગળી ખાવી છે.
મને હું મારા દોસ્તો બોલ મને જોવા વાળા.
મારા રાબલું, એ મારું બ્લુ.
આને વાઈટમાં રાખી બે સાઈડ હોય.
તેનો ઓલા તો કોઈના નથી.
ભાણા કલેક્ટ કરી લઈએ આપણે. ભાણા કલેક્ટ. આ જો હાવણી જો રાખી બાકી સ્ટાઇલમાં બિચારી.
તો ઉપર આમને દેખાતું હતું.
આ બધું સાફ કરવાનું છે. જો તો ધૂળ જામી ગઈ. વરસાદ પેલા બહુ જ પવન હતો ને એમાં. મને તો કંઈક કઈડા કઈડા. હાલો, તમારે લોકોને ખાવું હોય ખાવું. થોડું ગુરુર છે અમને અમારા કિરદાર પર. રોટલો બરે છે બહેન, રોટલો બળે છે. લાઈટું ધોસ
લાઈટો જોવાની હોય.
તો ભલે. મેં કીધું ગેંડી આગળ ગઈ હતી, ધોઈ નથી નાખતી ને ક્યાં.
શાક નથી, ચટણી કરી.
મંજુલિકા બની જાગરણ દ્વારા.
શાક કરી.
જોઈ શકો છો ફોન.
ફોન પાછળ માણસ કેટલા ગાંડા છે, ભૂખેય ન લાગે.
ભૂખે ન લાગે માણસ પાસે ફોન હોય ને તોય નહીં. અને આ છે અમારું નવું મંદિર. જે જૂનું મંદિર છે ને એમાં હાકડ પડે. ભગવાન વધતા જાય છે એક એક કરતા. એટલે આના આ બધું છે ને આમાં આવી જશે ને સરસ વ્યવસ્થિત. પછી હું તમને બીજા બ્લોગમાં બતાવીશ. દશામાનું વ્રત આવે ને ત્યારે આમ લોકો કંઈક નવીન કરવાના છે ઘરમાં.
એટલે તમે જોજો આગળનો બ્લોગ.
આગળના બ્લોગ તમે કોણ કોણ જોતા હશો?
અને દશામાના વ્લોગનો અમે કેટલા રોજે રોજનો વીડિયો મૂકીશ, જો ટાઈમ હશે ને મુકાશે તો. બાકી આ ઘરનો સાફ સફાઈનો તો હું મૂકીશ જ, મને ટાઈમ મળશે તો. તમે જોતા રહેજો.
એ નવરી જ હોય, એક જ ટાઈમ રસોઈ હોય તોય એમ કે મને.
તો ખબર છે મારી લપ ખૂટે નહીં, નમ બહાર દીધા જમવા. ભાઈ અમારો ઝુમકો ગગોલી ઓગી જોતો જોતો ખાયો, કા જેઠાલાલ કા ઓગી જોઈએ.
અમારા બેનને ડીશમાં જ જોઈએ એવા
તમને ન ભાવે એટલે સ્પેશિયલ મારી ડીશ છે.
તમારા તો ફોન અલગ જ હોય પાછા. આ જમવા. વિડીયો ગમતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. લાઈક ને સબસ્ક્રાઈબ તો એક જ વાર થાય.
હા, એક જ વાર થાય, લપક નહીં.
હા, શેર કરજો, કમેન્ટ કરજો.
શેર જરૂર કરજો ને કમેન્ટ કરજો. બે થયા તો રોટલા થઈ ગયા ને ગરમ ગરમ બધાને ખાવાની બહુ મજા આવે, તો તમે બધા આવો.
બે નથી થયા.
આ તો એ બે થયા તો થઈ, 2:15 થઈ તો ગયું ને.
ખોટું નહીં બોલશો.
તો ગરમ ગરમ તો ખાવા મળે ને.
નાખો ભૂંગરા, હજી નાખ.
એ રોટલી શું મુરઝાઈ
વજન પ્રમાણે મળશે તમને તો.
એ રોટલી શું દિવસમાં મોઢું ફેરવી શકે?
બોલી નથી શકતા એટલું ભરી ભરીને ખાય છે મારા પપ્પા. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેવાનું ભૂલતા નહીં.
બોલ ને હવે બોલ. મોઢામાં દાંત નથી. આપણે કંઈક રોટલા બનાવીએ ને તો એમ કે મારથી જવાતું નથી. ખરખર કેવા ખડખું ખુડ અવાજ કરે, જો જો અવાજ આવે.
અને આવું કરું છું પોતા.
થાકી ના જાય.
અને ગાઈસ, મિત્રો, મારું શું? જમી જમીને આવે એટલે હું રડી નથી.
ટમેટી ખાઈશ, ટમેટી.
ઓહો, ટમેટી ખાઈશ, ટમેટી.
ના, બટેટું ખાઈશ, બટેટું. હા, અમાર બિચારો બહુ થાકી જાય છે હમણાં, કારણ વગરના ઉજાગરા કરે કા ચાર ચાર વાગે ઉઠે.
ચાર ચાર વાગે, ચાર ચાર વાગે આવે પછી તો થાકી જ જાય છે ને.
પાયાના બકલા પાકા પાયાના કાચી માટીના ઘા. આપણા ઓસિકા કાઢી લઈએ, ગાદલા ગોદડા. ઓયમાં એમાંય બર પડે માણસને ગોદડા કાઢવામાં. કે સપના છે. હું ખુદને ને ખુદને જ કહું છું, કેવી ડાઈ કેવાઉં. જોઈ શકતા છો. બકલ બકલ કાઢી નાખી. રબડ ગુમ થઈ ગયું, રબડ ગુમ. ગયા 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 ગયા. Phone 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 phone, આખો દી ફોન ફોન ને ફોન જ. બધા હુઈ જાય પાછળથી જણા લગાડીને બેન ફોન જ જોતી હોય. વાગ્યા છે અટાણે 3, 4, 5 વાગે હુહે ને પછી 10 વાગે ઉઠશે આ. હા,
કાકારીની સામાન આવે.
કાનુડો હુઈ ગયો છે, મજા નથી મારા દીકરા. રાધુ, રૂબી રૂબી, મારો રૂબલો હોઈ ગયો છે. મારા દીકરામાં ગઢડી હોઈ જમા હોઈ જમા લાધુલા. અમારા મેડમ તો સિટીએ જ હે, સિટી સિવાય ખાવે જ નહીં.
तो कैसा लग रहा है मेरा मजाक? देखो देखो, ओवर एक्टिंग ભૂંડી લાગે. કાઢ કાઢ.
ધ્રુવી, આમ જો, આમ જો તમારા દીકરા. રાધા, આમ જો, અહીંયા જો, મારા આમ એ ગટુડી. ત્રણે બે બેનો, ત્રણે બે બેનો, ત્રણે બે.
ગાડી
ચકુડી છે ચા મારો દીકરો મોટો કાં મારા દીકરાનું ના કરાય.
ખીચડી ગઈ બેન.
ઉઠી હાલો, ઉઠી હાલો, મળીને મળીને
ઉઠીને મળીએ.
ઉઠીને મળીએ.
પછી રોંઢે તો અમે ચા પાણી પીધા હતા અને બસ પછી વ્લોગ એન્ડ કરી દીધો. જો તમને અમારો ફાલતુનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વધારે ને વધારે વિડીયો જોતા રહેજો. Thank you for watching.